આજે રાજગૃહી નગરીના તમામ માર્ગો સૂના હતા. સૌ નગરીના પૂર્વ દિશાના દરવાજે પહોંચ્યા હતા. લોકો પોતાના હાથમાં ફળ, ફૂલ, નૈવેદ્ય લઈને દોડતા હતા. કેટલાક લોકો બૂમો પાડીને જાહેર કરતા હતા.
પૂર્વ દિશાના દરવાજાની બહારના મેદાનમાં સ્વયં બ્રહ્માજી આવ્યા છે. એમની પાસે હંસનું વાહન છે. તેના ઉપર પદ્માસને બ્રહ્માજી બેઠા છે. ચાર દિશામાં એમના ચાર મુખ છે. એક હાથમાં કમંડલ છે, બીજા હાથમાં રુદ્રાક્ષની માળા છે. બ્રહ્માજીની પાસે એમના પત્ની સાવિત્રી દેવી બિરાજેલા હતા. અદ્ભુત રૂપ ને અદ્ભુત એમનું સૌંદર્ય.
લોકો જેટલી એકાગ્રતાથી બ્રહ્માજીને જોતા એટલી જ એકાગ્રતાથી સાવિત્રીને જોતા હતા. બ્રહ્માજી લોકોને ત્યાં વેદ માર્ગ સમજાવતા હતા. બ્રહ્માજીના અનુયાયી ભક્તો રાજગૃહીની ગલી ગલીમાં ફરતા બ્રહ્માજી પાસે જવા લોકોને કહેતા હતા. સુલસાની કેટલીક સખીઓ બ્રહ્માજીના દર્શન કરી આવીને સુલસાને કહેવા લાગી.
સુલસા, તું કેમ બ્રહ્માજીના દર્શન કરવા, એમનો ઉપદેશ સાંભળવા નથી ગઈ? ચાલ ચાલ, આપણે જિંદગીમાં ક્યારે જોયું ન હોય એવું બ્રહ્માજીનું રૂપ છે. બ્રહ્મદેવલોકમાંથી સ્વયં ઉતરી આવ્યા છે. રાજગૃહીના ભાગ્ય છે કે બ્રહ્માજી એને પવિત્ર કરી રહ્યા છે. તું ચાલ, એમનો ઉપદેશ સાંભળ, ધન્ય થઈ જઈશ.
મારી સખીઓ, મને બ્રહ્માજીને જોવાનો કોઈ રસ નથી. પ્રભુવીરને જોયા પછી હવે બીજા કોઈ દેવને જોવા મન જરાય ઈચ્છા કરતું નથી. મનમાં તમે વસ્યા છો સ્વામી, ફૂલમાં જેમ સુવાસ. તમ રટણમાં રણઝણતા રહે મારા એક એક શ્વાસ. ફૂલ ચહે ભમરાને, ચાહે ચંદ્રને જેમ ચકોર. પળ પળ પ્રાણમાં મારા કંઠે તારા નેહનો શોર. સરવર સરિતા રહે ઉભરાતા બેઉ કાંઠે નીર. પણ ઝંખે વર્ષા બિંદુને ચાતકની આ કેવી પીર. મેળાને ટોળાથી ભર્યા આ જગમાં મારે એક તું. દૂરીની મજબૂરી ચૂરી મળો મહાવીર રૂબરૂ.
ત્યાં બ્રહ્માજીનો એક ઉપાસક આવી ચઢ્યો. તેણે સુલસાને કહ્યું,
સુલસા, તું બ્રહ્માજીને ઓળખે છે? આ સૃષ્ટિની ઉત્પત્તિ બ્રહ્માજીએ કરી છે.
કેમ?
એમને ઈચ્છા થઈ એ માટે.
કેવી ઈચ્છા થઈ?
એગોહમ બહુશ્યામ, હું એક છું અને અનેક થાઉં.
શા માટે?
ઈચ્છા એટલે ઈચ્છા, એ તો સહજ રીતે ઈચ્છા પ્રગટી જાય.
ઈશ્વરની ઈચ્છા હોય અને ઈચ્છા હોય તે ઈશ્વર કહેવાય? ઈચ્છા તો અપૂર્ણતાની નિશાની છે. ઈચ્છા અપૂર્ણ જીવને થાય. તમારો ઈશ્વર અપૂર્ણ છે કે પૂર્ણ?
અરે, બ્રહ્માજી તો સર્વશક્તિમાન છે, તેમના માટે કંઈ પણ અસાધ્ય નથી.
બ્રહ્માજી સર્વશક્તિમાન હોય તો તેમણે આવી દુઃખપૂર્ણ, યાતનાપૂર્ણ, વેદનાપૂર્ણ સૃષ્ટિ કેમ રચી? સુખ દુઃખ તો જીવ જેવા કર્મ કરે તે પ્રમાણે પામે. જો જીવોને બ્રહ્માજીએ ઉત્પન્ન કર્યા હોય તો પાપકર્મ કરનારા માણસો કેમ પેદા કર્યા? પુણ્યકર્મ કરનારા જીવો ઉત્પન્ન કરવા જોઈએ ને? ખોટા કામ કરનારા જીવોને ઉત્પન્ન કરનાર સર્વશક્તિમાન ન કહેવાય.
તો પછી આ સૃષ્ટિ કોણે ઉત્પન્ન કરી?
કોઈએ નહીં.
એટલે શું કહેવા માંગી રહ્યા છો આપ?
આ સૃષ્ટિ અનાદિકાળથી છે. એની ક્યારેય ઉત્પત્તિ નથી થઈ. એને કોઈએ ઉત્પન્ન નથી કરી.
શું ભગવાન મહાવીર આ પ્રમાણે કહે છે?
હા, પ્રભુ વીર આ સૃષ્ટિને અનાદિ કહે છે અને અનંત કહે છે. સૃષ્ટિને આદિ નથી કે અંત નથી.
તો પછી ઈશ્વર શું કરે?
ઈશ્વર સૃષ્ટિને બતાવે, બનાવે નહીં.
ઈશ્વર સૃષ્ટિને બતાવે તો એ કેવી રીતે બતાવે?
એમના કેવલ જ્ઞાનમાં ચરાચર વિશ્વ દેખાય છે. જેવું દેખાય છે તેવું તેઓ જીવોને બતાવે, સમજાવે.
તો શું ભગવાન મહાવીર એવી રીતે સૃષ્ટિ દર્શન કરાવે છે?
હા, તેઓ સમગ્ર સૃષ્ટિનું સંપૂર્ણ દર્શન કરાવે છે. પ્રભુ વીર તો આ નિશાર દુઃખપૂર્ણ, દુઃખરૂપ અને દુઃખદાયી સંસારમાંથી જીવોને મુક્ત કરવાના ઉપાયો બતાવે છે. આવું દુઃખદાયી સર્જન ઈશ્વરનું હોય જ નહીં. આવી દુઃખપૂર્ણ દુનિયાની રચના જો ઈશ્વરે કરી હોય તો એવા ઈશ્વરને સજા થવી જોઈએ. માટે તમે ઇન્દ્રજાલમાં ફસાઓ નહીં. આ બધી ઇન્દ્રજાલની વાતો છે.
પણ સુલસા, સાચું કહેજે, તને બ્રહ્માનું રૂપ જોવાનું પણ મન નથી થતું? ભલે તું એમનો સિદ્ધાંત ન માને, પણ એક સ્ત્રી તરીકે તને તેમનું અદ્ભુત રૂપ જોવાની ઈચ્છા નથી થતી?
મારી બહેનો, મને પહેલું ગમ્યું હતું પતિનું રૂપ, બીજું ગમ્યું જગપતિનું રૂપ. બસ ધરાઈ ગઈ છું. હવે બીજા રૂપો જોવાની કોઈ ઈચ્છા રહી નથી.
પણ જોવામાં પાપ તો ન લાગે ને?
જોઈને મોહ જાગે તો પાપ લાગે, જોઈને દ્વેષ જાગે તો પાપ લાગે.
તો તો આંખો બંધ રાખીને જ જીવવાનું ને?
ના, આંખો ખુલ્લી રાખીને અને હૃદયને સંભાળીને જીવવાનું. જે દેવો પત્નીને સાથે રાખે છે તેઓ કયો ઉપદેશ આપી શકે? રાગદ્વેષ અને મોહ ઉપર વિજય મેળવ્યા વિના કોઈ આત્મા પરમાત્મા બની શકતો નથી. ખેર, એ કેવા છે ને શું કહે છે એની સાથે મારે બહુ સંબંધ નથી. હું મન વચન કાયાથી પ્રભુ વીર સાથે પ્રીત બાંધીને બેઠી છું. મારી આ પ્રીતિ ગુણાતીત છે, મૂલ્યાતીત છે. મને પ્રભુ ગમી ગયા છે. મને એમના તરફથી કોઈ અપેક્ષાઓ નથી, કામનાઓ નથી, લાભની લાલચ નથી, લોભના હવાત્યા નથી. પ્રેમની પ્રેમલ જ્યોત પ્રગટે એટલે પછી લાભ ને લોભ ટકી શકતા નથી. પ્રભુ સાથેના આ પ્રેમમાં હવે મને પરમાત્મા અને મારા વચ્ચે ઝાઝું અંતર લાગતું નથી. મારો પ્રભુ પ્રેમ ક્ષણે ક્ષણે વધી રહ્યો છે એવું મને લાગે છે. કદાચ હું પ્રભુમય બની જઈશ. મારી પરમાત્મા પાસે પહોંચવાની આ યાત્રા અવિરામ છે. પ્રતિક્ષણ હું એ યાત્રામાં આગળ વધી રહી છું એમ મને સમજાય છે. સખીઓએ આગ્રહ છોડી દીધો.
બ્રહ્માજીનો ભક્ત પણ હાલતો થઈ ગયો. બ્રહ્માજી સુલસાના આગમનની રાહ જોઈ રહ્યા હતા, પણ સુલસાને તેમણે ન જોઈ. એ મનોમન હરખાયા.
વાહ સુલસા, પ્રભુ વીર પ્રત્યેની તારી શ્રદ્ધા સાચી.
બીજા દિવસે રાજગૃહીના દક્ષિણ દિશાના દરવાજે લોકોની ભીડ જામી હતી. દરવાજાની બહાર મેદાન નંદનવન જેવું શણગારાયેલું હતું. ત્યાં સાક્ષાત વિષ્ણુ ભગવાન પધાર્યા હતા. કમળ સમાન નાભી, ગરુડ પક્ષી પર આરૂઢ, પિતાંબરધારી, ચાર હાથમાં ગદા, શંખ, ચક્ર અને ધનુષ્ય, આસપાસ લક્ષ્મી દેવી આદિ અનેક રાણીઓનું વૃંદ, છાતી પર કૌસ્તુભ મણિ. વિષ્ણુ ભગવાનના ઉપાસકો હર્ષથી ઉન્મત્ત થઈ નાચી રહ્યા હતા અને ગાતા હતા.
જલે વિષ્ણુ સ્થળે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મસ્તકે, સર્વ વિષ્ણુમયમ જગત.
પાણીમાં વિષ્ણુ છે, પૃથ્વી પર વિષ્ણુ છે અને પર્વતની ટોચે પણ વિષ્ણુ છે. આખું જગત વિષ્ણુમય છે. આવા વિષ્ણુ ભગવાન દક્ષિણ દરવાજે પધાર્યા છે. સૌ દર્શન કરવા ચાલો અને જીવન સાર્થક કરો.
વિષ્ણુ ભગવાન પ્રત્યક્ષ આવ્યા હોય ત્યાં જોવા કોણ ન જાય? રાજગૃહીના તમામ સ્ત્રી પુરુષો ઉમટી પડ્યા. સુલસાની સખીઓ સુલસા પાસે પહોંચી ગઈ.
સુલસા, આજે તારે વિષ્ણુ ભગવાનના દર્શન કરવા આવવું જ પડશે.
કેમ?
કેમ શું? એ આ સૃષ્ટિના પાલક છે, રક્ષક છે.
તો પછી હમણાં જ થયેલો વૈશાલીનો વિનાશ તેમણે રોક્યો કેમ નહીં? વૈશાલી જેવી દેવનગરી આજે ઉજ્જડ વેરાન થઈ ગઈ. ભયંકર યુદ્ધ થયું. યુદ્ધમાં લાખો સૈનિકો માર્યા ગયા. વિષ્ણુ ભગવાને નગરની રક્ષા, પ્રજાની રક્ષા કેમ ન કરી? સૃષ્ટિના પાલક હોય તે પણ સર્વશક્તિમાન હોય તો સૃષ્ટિમાં કોઈ જીવ ભૂખ્યો રહે, તરસ્યો રહે, નાગો ફરે, દર્દોથી પીડાય, અનાથ નિરાધાર બનીને ભટકતો રહે? આ બધું આ ભયાનક સંસારમાં દેખાય છે ને? કેમ વિષ્ણુ ભગવાન આ બધાના દુઃખ દૂર કરતા નથી? કેમ પાલન કરતા નથી? ખેર, એ ગમે તે હોય, એ ગમે તેવા હોય, મારે તેમની સાથે કોઈ નિસ્બત નથી.
પણ જોવા તો ચાલ.
મેં ગઈકાલે પણ તમને કહેલું કે મને પ્રભુ વીર સિવાય કોઈને જોવામાં રસ રહ્યો નથી.
પરંતુ આ ભગવાન તો આત્માનો ઉપદેશ આપે છે, જે ઉપદેશ ભગવાન મહાવીર પણ આપે છે.
મારી બહેનો, ઉપદેશ ઉપદેશમાં ફરક છે. ભગવાન મહાવીર કહે છે, દરેક નાના મોટા શરીરમાં સ્વતંત્ર આત્માઓ રહેલા છે. આત્મા અનંત છે. જ્યારે વેદોમાં કહ્યું છે આત્મા એક જ છે અને સર્વવ્યાપી છે. જુદા જુદા જે આત્માઓ દેખાય તે પેલા બ્રહ્મ સ્વરૂપ આત્માના ભિન્ન ભિન્ન પ્રતિબિંબો છે.
એમ માનવામાં શું વાંધો?
મોટો વાંધો. સાંભળો, એક દ્રષ્ટાંતથી આ વાત સમજાવું. આકાશમાં પૂર્ણિમાનો ચંદ્ર ખીલ્યો છે. ધરતી પરના સરોવરોમાં એના જુદા જુદા પ્રતિબિંબ પડે છે. પણ એ આકાશના ચંદ્ર ઉપર વાદળ આવી જાય તો કોઈ પ્રતિબિંબ દેખાય ખરું?
નહીં ને? તો એક આત્માની મુક્તિ થઈ જાય તો બધા આત્માઓની મુક્તિ થઈ જવી જોઈએ ને? એક આત્મા નરકમાં જાય તો બીજા બધા આત્માઓ નરકમાં જવા જોઈએ ને? નથી જતા ને? એમના શાસ્ત્રમાં જ આવે છે, અમુક લોકો સત્કાર્ય, યજ્ઞ આદિ કરી સ્વર્ગે ગયા અને અમુક લોકો પાપ કરી નરકમાં ગયા. એક જ આત્મા હોય તો આ કેવી રીતે બને? મહાવીર પ્રભુનું કથન સાચું છે, શંકા વિનાનું છે. દરેક આત્મદ્રવ્ય સ્વતંત્ર છે. તે આત્મા પોતપોતાના પુણ્ય પાપ મુજબ સ્વર્ગ કે નરક પામે છે. જે સર્વ કર્મનો ક્ષય કરે છે તે મુક્તિ પામે છે. મારી બહેનો, મને તો વીર પ્રભુની જ વાત સાચી લાગી છે, ગમી છે અને અંતરમાં ઉતરી છે.
પરંતુ સુલસા, લાખો માણસો વિષ્ણુ ભગવાનને માને છે, એમના ઉપદેશને માને છે, એ બધા શું અજ્ઞાની હશે?
કોને કેટલા માને છે એ તત્વ નિર્ણય કરવાનું માપ નથી. બુદ્ધિમાન પુરુષે સ્વયં સાચા ખોટાનો, તત્વ અતત્વનો નિર્ણય કરવાનો હોય છે. ધર્મનું તત્વ કુશાગ્ર બુદ્ધિથી સમજાય એવું તત્વ છે. બાકી દુનિયા તો ગતાનુગતિક છે. આ આપણા મગધમાં કેટલા યજ્ઞ યાજ્ઞ થયા હતા, કેટલા હજારો નિર્દોષ પશુઓ એમાં હોમાતા હતા. પછી તો પિતૃમગ્ન યજ્ઞ અને માતૃમેઘ યજ્ઞ પણ શરૂ થયા હતા ને? જેને સ્વર્ગમાં જવું હોય તે યજ્ઞ કરે એવો ઘોર હિંસાનો ઉપદેશ ધર્મના નામે અપાતો હતો. સ્વાર્થી લોકો, અજ્ઞાનીને ભોળા લોકો પોતાના વૃદ્ધ માતા પિતાને સ્વર્ગમાં મોકલવા યજ્ઞ કરવા લાગ્યા હતા. માતા પિતાને ભડભડતી આગમાં રોતા કકળતા નાખતા હતા. એ તો ભગવાન મહાવીરે અહિંસા ધર્મનો જોરશોરથી પ્રસાર કર્યો. રાજાઓને અહિંસક બનાવ્યા, શ્રેષ્ઠીઓને, બ્રાહ્મણોને અને ક્ષત્રિયોને અહિંસક બનાવ્યા, ત્યારે યજ્ઞ યાગ ઓછા થયા.
સખીઓ સમજી ગઈ, ચાલી ગઈ. વિષ્ણુ ભગવાન સુલસાને શોધે છે, પણ સુલસા દેખાઈ નહીં. મનોમન તેઓ ખૂબ આનંદિત થયા.
ધન્ય સુલસા, તારો વીર પ્રેમ, તારી સધર્મ શ્રદ્ધા સાચી.
શરદ ઋતુના પૂર્ણ ચંદ્રના દર્શન કરીને સૂતેલો પ્રવાસી ગ્રીષ્મના સહસ્ત્ર રશ્મિ સૂર્યના દર્શન કરતો જાગીને જેટલું આશ્ચર્ય અનુભવે એટલું જ આશ્ચર્ય રાજગૃહીના હજારો સ્ત્રી પુરુષો પશ્ચિમ દરવાજે પધારેલા મહેશ્વર શંકરને બિરાજમાન થયેલા જોઈને અનુભવી રહ્યા.
આખા શરીરે ભસ્મનું વિલેપન, જટામાં ગંગા, મસ્તકે ચંદ્ર, પાસે પાર્વતી, કંઠમાં મનુષ્ય ખોપરીઓની માળા, લલાટે જાજ્વલ્યમાન ત્રીજું નેત્ર, હાથમાં ડમરું અને ત્રિશૂળ, ચારે બાજુ નંદી, ચંડી આદિ ગણ, શરીર પર હાથીના ચામડાનું આવરણ, ડમક ડમક ડમરૂનો ધ્વનિ, પૃથ્વીને ધણધણાવતા પાય અને પ્રચંડ પ્રલયકારી તેજથી ઝળહળતા નેત્રો. ભગવાન શંકર શૈવશાસ્ત્ર સંભળાવવા લાગ્યા.
હે નગરવાસીઓ, આ પૃથ્વી બ્રહ્માએ પેદા કરી, વિષ્ણુએ પાલન કર્યું અને હવે હું એનો નાશ કરીશ. કોઈ ઘસઘસાટ ઊંઘતા હશે, કોઈ ખગોળ નિહાળતા હશે, કોઈ ગાવા નાચવામાં મસ્ત હશે, કોઈ સુંદરીઓના સૌંદર્યને જોવામાં લીન હશે. મોદ શોખની સુખદ પળોમાં સૌ ગરકાવ હશે. એ વખતે ભયંકર વાવાઝોડાનો કોલાહલ સંભળાશે, ગાઢ તિમિર છવાઈ જશે, એકાએક વેગ ભર્યા વાયરા વાવા લાગશે, અંધકારમાંથી ભૂત ઉઠે, પાતાળમાંથી પ્રેત પ્રગટે, દિશાઓમાંથી દાનવ જાગે, એમ એકાએક પૃથ્વી પર પ્રલય ફરી વળશે. હું પ્રલય કરીશ, સમગ્ર સૃષ્ટિનો નાશ કરીશ. સૃષ્ટિમાં મૃત્યુની ભયંકર શાંતિ પ્રસરી જશે.
આજે રાજગૃહી માટે ત્રીજો અજબ ગજબનો દિવસ હતો. રાજગૃહીના ઇતિહાસમાં ક્યારેય આવી ઘટના બની ન હતી. ક્રમશઃ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ રાજગૃહીમાં પધારે એ કલ્પના બહારની વાત હતી, પરંતુ વાત હતી એ નક્કી. શંકરને જોઈને, શંકરના ઉપદેશને સાંભળીને સુલસાની સખીઓ સુલસા પાસે પહોંચી ગઈ. સખીઓએ અંદરો અંદર નિર્ણય કર્યો.
આજે તો સુલસાને શંકર ભગવાનના દર્શન કરાવવા જ છે.
સુલસા સામાયિક વ્રત પૂર્ણ કરીને બેઠી હતી ત્યાં સખીઓ આવી પહોંચી. સુલસાની ચારે બાજુ બેસી ગઈ. એક સખીએ સુલસાને કહ્યું,
તને ખબર છે સુલસા, પશ્ચિમ દરવાજે ભગવાન શંકર પધાર્યા છે, સાથે પાર્વતી પણ છે. શૈવ મતનો ઉપદેશ આપે છે. આજે તો તું ચાલ, ભલે તારે હાથ ન જોડવા હોય તો ન જોડીશ, બેસવું ન હોય તો ન બેસીશ, પણ ઊભા ઊભા જોઈ તો લે, એ શું ઉપદેશ આપે છે તે સાંભળી તો લે.
મારી પ્રિય સખીઓ, મારે શા માટે શંકરને જોવા ને શા માટે એમનો ઉપદેશ સાંભળવો? તમે સૌ જાણો છો કે મને વીર પ્રભુ સિવાય કોઈ જ દેવને જોવામાં રસ નથી. વીર પ્રભુના ઉપદેશ સિવાય કોઈ ઉપદેશ સાંભળવો મને ગમતો નથી. મને પ્રભુની વાણીથી જ એવી પરિતૃપ્તિ થઈ ગઈ છે કે હવે બીજા કોઈના વચન શ્રવણ કરવાની ઈચ્છા જ થતી નથી.
પણ સુલસા, ભગવાન મહાવીર તો સૃષ્ટિને અનાદિ અનંત કહે છે, જ્યારે શંકર ભગવાન તો સૃષ્ટિના પ્રલયની, સૃષ્ટિના નાશની વાત કરે છે. એ પોતે સૃષ્ટિનો નાશ કરશે એમ કહે છે.
તો તો એમને ભગવાન ન કહેવાય. દુર્જનોની સાથે સજ્જનોને પણ મારનાર શું ભગવાન કહેવાય? અશુભનો નાશ કરવાની સાથે શુભનો નાશ કરાય? અને જે શાશ્વત છે એ સૂર્ય, ચંદ્ર, ગ્રહો, નક્ષત્રો, દેવલોકો, નરકાવાસો વગેરે ક્યારેય નષ્ટ થયા નથી કે થશે નહીં. મેરુ પર્વત અને શત્રુંજય પર્વત જેવા શાશ્વત આ પર્વતો, ગંગા યમુના જેવી શાશ્વત નદીઓ અને જ્યાં અનંત સિદ્ધ ભગવંતોનું અવસ્થાન છે એ સિદ્ધશિલા ક્યારેય નાશ પામે નહીં. હા, સંસારની ચાર ગતિઓમાં જીવોના જન્મ મૃત્યુ થયા કરે. ક્યારેક મૃત્યુનું પ્રમાણ વધી શકે, પણ સર્વે જીવો એક સાથે ક્યારેય મર્યા નથી કે મરશે નહીં.
તો પછી પ્રલયની વાત?
અર્થ વિનાની છે. પ્રલયની વાતો કરનારા પ્રલય પછી પુનઃ સૃષ્ટિના સર્જનની વાત કરે છે. એક પણ જીવાત્મા બચે જ નહીં તો જન્મ કેવી રીતે થાય? કમસે કમ એક પુરુષ અને એક સ્ત્રી તો હોવા જોઈએ ને? એ રહે તો પ્રલયને પૂર્ણ પ્રલય કહેવાય નહીં.
પ્રલય કેવી રીતે થાય?
પ્રલયની વાત કરનારા કહે છે, પૃથિવ્યા અપ્સુ, પૃથ્વીનો પાણીમાં પ્રલય. અપામ તેજસી, પાણી તેજમાં ડૂબી જાય. તેજસો વાયો, તેજ વાયુમાં વિલીન થઈ જાય. વાયો આકાશે, વાયુ આકાશમાં ભળી જાય. આકાશસ્ય જીવાહંકારે, આકાશ જીવના અહંકારમાં. તસ્ય હિરણ્ય ગર્ભાહંકારે, જીવનો અહંકાર હિરણ્ય ગર્ભના અહંકારમાં ભળી જાય. તસ્ય ચ અવિદ્યાયામ, અને અવિદ્યામાં ભળી જાય.
શું આ બધું સાચું છે?
ના રે ના, માત્ર કલ્પનાનું ઉડ્ડયન છે અને એમના જ સિદ્ધાંતથી વિપરીત છે. બ્રહ્મ સત્યમ જગન્મિથ્યા. સૃષ્ટિમાં એકમાત્ર આત્મા જ સત છે, બાકી બધું ખોટું છે. તો પછી અવિદ્યા સાચી છે કે ખોટી? બધું જ જો અવિદ્યામાં જ સમાઈ જવાનું હોય તો અવિદ્યાનું સ્વતંત્ર અસ્તિત્વ માનવું જોઈએ ને? માટે આવી બધી અગડમ બગડમ વાતોમાં પડવું નહીં, એવી વાતો સાંભળવી નહીં. તમે મારી સખીઓ છો, તમને મારા પ્રત્યે સ્નેહ છે, માટે તમને એક વાત કહેવી છે. તમે શાંતિથી પછી મારી વાત ઉપર વિચાર કરજો.
તમે જે દેવ આવે તેની પાસે જાઓ છો, ભલે ભક્તિથી નહીં તો કુતૂહલથી જાઓ છો, જુઓ છો અને સાંભળો છો. દરેક દેવ પોતપોતાનું ગાણું ગાય છે. કોની વાત સાચી ને કોની વાત ખોટી તમે દ્વિધામાં પડી જાઓ. પછી ક્યારેક કંટાળો આવી જાય, દેવ તરફ, ધર્મ તરફ, ગુરુ તરફ અરુચિ થઈ જાય. માટે દરેકને ન સાંભળો. હા, તમારી બુદ્ધિ પરિપક્વ હોય, તમારું જ્ઞાન વિશદ હોય, સાચું ખોટું પારખવાની વેધક દ્રષ્ટિ હોય તો તમે ભલે બધાનું સાંભળો, નહીતર શાંતિથી ઘરે બેસી પ્રભુ નામનું સ્મરણ કરો. વિશેષમાં રાજગૃહી તો પુણ્યધરા છે. અહીં ભગવાન મહાવીર કેટલો દીર્ઘ સમય રહ્યા છે, અવારનવાર વર્ષાવાસ કર્યા છે, રોજ ધર્મની દેશના આપી છે, લોકોના મનની શંકાઓ દૂર કરી છે, એક એક તત્વને સુપેરે સમજાવ્યું છે. શું નથી સમજાવ્યું પ્રભુએ? હું તો એકમાત્ર મારા પ્રભુને વરી છું. મારો તમારો પ્રેમ થયો છે, નિભાવશો તો ખરા ને? કારણ હું રાગી, તમે વિતરાગી છો. દુનિયા આ પ્રેમની હાંસી તો નહીં કરે? મારો તમારો પ્રેમ થયો છે, બોલાવશો તો ખરા ને? ભલે તમે વિતરાગી, કશું ભલે તમે ન આપો, મને જરાય દુઃખ નથી, માત્ર મારા બંધન કાપો. મારો તમારો પ્રેમ થયો છે, પાસે બેસાડશો તો ખરા ને? પ્રભુ, તમારો સ્વભાવ હું જાણું છું, પ્રેમીના તમે દુઃખ હરો છો એ હું પ્રમાણું છું. મારો તમારો પ્રેમ થયો છે, મને પંપાળશો તો ખરા ને?
સખીઓના મનનું સમાધાન થયું. તેઓ પોતપોતાના ઘરે ચાલી ગઈ. ત્યાં મેદાનમાં બિરાજેલા શંકર ભગવાન ભક્તોની ભીડમાં સુલસાને શોધે છે. સુલસા દેખાતી નથી.
ન આવી એ પ્રભુ વીરની પરમ શ્રાવિકા. સાચે જ એનું સમ્યક દર્શન નિર્મળ છે, એ સત્યનિષ્ઠ છે. ભગવાન મહાવીરે કહ્યું છે,
ન કપ્પયસે પરિતિથિયાણમ તહેવતેસિમ ચિય દેવયાણમ પરિગહે તાણમ યચેયાણમ પરિભાવના વંદનમ પૂયણાઈમ. સમ્યક દ્રષ્ટિજીવે અન્ય મતવાળાઓને વંદન ના કરવું જોઈએ. મિથ્યા દ્રષ્ટિઓને, એમના દેવોને કે એમણે ગ્રહણ કરેલા જીન ચૈત્યોની પણ પ્રશંસા ના કરવી જોઈએ.
પૂજા, યાત્રા કે પ્રણામ પણ ના કરવા જોઈએ. સમ્યક દ્રષ્ટિ આત્મા જીનવાણી જ સાંભળે, કારણ કે જીનવાણી બુદ્ધિના મોહને હરે છે, કુમાર્ગેથી પાછા વાળે છે, સંવેગ પેદા કરે છે, જીનવર પ્રત્યે અનુરાગ પેદા કરે છે, હૃદયને હર્ષાન્વિત કરે છે. તે પછી એ સમ્યક દ્રષ્ટિ મહાત્મા જ્ઞાન, દર્શન, ચારિત્રમાં પ્રગતિ સાધે છે, ક્ષમતા, સમાધિ આદિ ગુણો પ્રાપ્ત કરે છે, ગુણનિધિ બનીને મોક્ષમાં જાય છે. પાવેંતી કલ્યાણ પરંપરાઓ ગુણંધરા હુંતી વયંતી સિદ્ધિમ. કલ્યાણોની પરંપરા પ્રાપ્ત કરી ક્રમશઃ એ ગુણધર આત્માઓને સિદ્ધિ વરે છે.
ખરેખર સુલસા ગુણનિધિ છે, દ્રઢ સમ્યક દ્રષ્ટિ છે. મારી ત્રણ ત્રણ પરીક્ષાઓમાં એ ઉત્તીર્ણ થઈ છે. બસ હવે એક પરીક્ષા લઈને એની પાસે જઈ પ્રભુવીરનો ધર્મલાભ સંભળાવીશ.